રાજ્યના મહાનગરોને એકબીજા સાથે કનેક્ટ કરવા માટે દસ નવીન હાઇટેક વોલ્વો બસોને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવતા વાહન વ્યવહાર રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા સામાન્ય નાગરિકો સુધી જાહેર પરિવહનની ઉત્તમ સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે રાજ્યના મહાનગરોને એકબીજા સાથે કનેક્ટ કરવા માટે દસ નવીન હાઇટેક વોલ્વો બસોને વાહન વ્યવહાર અને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવી હતી એસવીએનઆઈટી સર્કલ ખાતે આયોજીત કાર્યક્રમમાં ધારાસભ્ય સર્વ શ્રી મનુભાઈ પટેલ કાંતિભાઈ બલર સંગીતાબેન પાટીલ ડેપ્યુટી મેયર જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારકી જેએસટી આરટીના સચિવ શ્રી રવિ નિર્મલ સંગઠન પ્રમુખ શ્રી નિરંજન ઝાંચમેરા સુરતના વિભાગીય નિયમક શ્રી પીવી ગુર્જર તથા એસટીના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ નવીન બસોમાં નાગરિકો માટે વિશેષ સુવિધાઓ ધ્યાનમાં રાખવામાં આવી રહી છે જેમાં સુડતાળીસ સીટીંગ કેપેસિટી ટુ બાય ટુ લેધર અને આરામદાયક પુશબેક સીટ મોબાઈલ ચાર્જિંગ ફેસિલિટી આ નવીન વોલ્વો બસ પચાસ મીટર લાંબી છે એન્જિન કમ્પાર્ટમેન્ટમાં ફાયર ડિટેક્શન અને સપ્રેશન સિસ્ટમ સોલુન વિસ્તારમાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ મોનિટરિંગ કરવા સીસીટીવી કેમેરા ઇમરજન્સી ઇવેક્યુએશન માટે સીડી સાથે ઇમરજન્સી એક્ઝિટ કટોકટી માટે કટોકટીની હેચ અને બારીઓ બધા કાપડ એ ફાયર ગ્રેડના છે વગેરે આધુનિક ટેકનોલોજી સુવિધાઓથી સજ્જ આ વલ્વ બસોને નાગરિકોની મુસાફરીને વધુ આરામદાયક બનાવશે આ બસો સુરત થી ગાંધીનગર સુધી તથા સુરત સુરત બે બસો નહેરુનગર ચાર બસો તથા અન્ય ચાર બસો રાજકોટના રૂટ પર નિર્ધારિત કરેલા સમયમાં ચાલશે નોંધનીય છે કે રાજ્ય સરકાર દ્વારા ગુજરાત એસટી નિગમના નવીન વર્વ વાહનોના ગોલ્ડન ગોલ ધ્યાને લઈ રાજ્યની પ્રજાને મુસાફરી દરમિયાન વધુ સુખાકારીયુક્ત પરિવહન સેવાઓ મળી રહે તે હેતુથી નિગમ દ્વારા સૌપ્રથમ વર્ષ બજાર થી અમદાવાદ વડોદરા વચ્ચે દસ હાઈ એન્ડ પ્રકારના પ્રીમિયમ વાહનો સંચાલનમાં મૂકી શરૂઆત કરવામાં આવી હતી આ સર્વિસોમાં મુસાફરોનો સારો પ્રતિસાદ મળતા નિગમ દ્વારા ઉત્તરોત્તર વધારો કરી હાલમાં એકસો સિત્તેર હાઈ એન્ડ પ્રકારના સ્લીપર અને સીટર વાહનો ચલાવવામાં આવે છે જે મુખ્યત્વે રાજ્યના અગત્યના શહેરો તેમજ ધાર્મિક સ્થળો અમદાવાદ વડોદરા રાજકોટ સુરત શહેરોમાં સોમનાથ અંબાજી દ્વારકા શામળાજી ચોટીલા જુનાગઢ વીરપુર વગેરે ધાર્મિક સ્થળોએ અને અન્ય રાજ્યોમાં નાથ દ્વારા અને કેસરિયાજી જેવા સ્થળોએ સંચાલન કરવામાં આવે છે તમે જોઈ રહ્યા છો ન્યૂઝ ચેનલ શેખની સાથે